બ્રેક બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર આજે નિવૃત્ત થશે અને નિવૃત્ત અંતિમ દિવસે ન્યૂઝ એટીન સાથે વાતચીત કરી છે. રાજ્યમાં ત્રીસ વર્ષની સેવાના સંસ્મરણો વાગોળ્યા છે. તેમણે કહ્યું છે કે વાઇબ્રન્ટ અને ચિંતન શિબિર જેવા કાર્યક્રમો થકી ગુજરાતની પ્રગતિ બની અને નવા પ્રોજેક્ટ આવનાર બે વર્ષમાં પૂર્ણ થશે. તો રોજગારની મોટો પ્રશ્ન હતો અને જેમાં પરીક્ષામાં ગેરરીતિ, પેપર લીક સહિતના ચેલેન્જ પ્રશ્નો હલ કર્યા અને દસ હજાર જેટલા લોકોને રોજગાર મળ્યો અને વધુ દસ હજાર લોકોની રોજગારી મળશે. આવતીકાલે રાજ્યના નવા ચીફ સેક્રેટરી પંકજ જોશી સીએસ તરીકે ચાર્જ સંભાળશે. તો પંકજ જોશી ચાર્જ સંભાળશે ત્યારે તેમણે કહ્યું કે પંકજ જોશી મારી સાથેના અધિકારી છે, તેમની કામગીરીથી વાકેફ છું.
મારા અનુગામી શ્રી પંકજ જોશીજીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. એ ખૂબ કાર્યક્ષમ અધિકારી છે અને રાજ્યના વિકાસમાં એમના માર્ગદર્શનમાં ખૂબ પ્રગતિ થશે એવું મારું સ્પષ્ટ માનવું છે. અને નિવૃત્તિ પછી હું અત્યારે તો ગાંધીનગરમાં જ સ્થાયી થવાનો છું અને બાકી સામાજિક કાર્યોમાં જોડાયા રહીશું. તમામ વસ્તુઓ મારા માટે કાર્યકાળમાં એક સીમાચિહ્ન જેવી બાબતો હતી અને હું કોઈ પણ એક ચોક્કસ બાબત વિશે નહીં કહું. સમગ્ર રીતે સમગ્ર કાર્યકાળ એક ખૂબ સારું, પ્રોડક્ટિવ અને સંતોષપ્રદ રહ્યું છે એવું મારું માનવું છે.
વડોદરામાં ટ્રેન સાથે અથડાતા દીપડાનું મોત નીપજ્યું છે. આઠ દિવસમાં આ બીજો દીપડો મોતને ભેટતા ચકચાર મચી જવા પામી છે. ડભોઈના ચાંદોદ ભાલોદરા વચ્ચે રેલવે બ્રિજ પાસેનો આ બનાવ સામે આવ્યો છે. દીપડાના મૃતદેહને પશુ દવાખાને ખસેડવામાં આવ્યો. પીએમ બાદ દીપડાના અંતિમ સંસ્કાર પણ કરવામાં આવશે. અગાઉ એક દીપડીએ જીવ ગુમાવ્યો હતો અને ત્યારે એક જ સ્થળે બીજી ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. વિસ્તારમાં અવારનવાર બનતી ઘટનાને લઈ યોગ્ય કાર્યવાહીની માંગ ઉઠી છે. આ તરફ સુરતના ઉધના વિસ્તારમાં સ્થાનિકોએ રિક્ષા ચાલકની ધુલાઈ કરી અને રિક્ષા ચાલક ગેસની બોટલ ચોરી ફરાર થઈ ગયો હતો. તો ટેમ્પોમાંથી ગેસની ત્રણ બોટલની ચોરી કરવામાં આવી હતી. સ્થાનિકોએ રિક્ષા ચાલક ચોરને ઝડપી મેથી પાક ચખાડ્યો તો થાંભલામાં બાંધીને માર માર્યો હતો. બાદમાં રિક્ષા ચાલકને પોલીસને હવાલે કર્યો. તો ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અમારી સાથે હાલ સંવાદદાતા કીર્તેશ જોડાઈ ગયા છે. કીર્તેશ, આ જે ચોર છે તેને પકડીને ઢોર માર મારવામાં આવ્યો, ત્યારબાદ પોલીસ સમક્ષ રજૂ કરવામાં આવ્યો. કયા પ્રકારે હાલ કાર્યવાહી થઈ રહી છે?
બિલકુલ, સુરતના ઉધના વિસ્તારની ઘટના છે. કાશીનગર સોસાયટીમાં ગેસના બોટલ ચોરી કરવા આવેલા એક વ્યક્તિને લોકોએ ઝડપી પાડ્યો હતો. ખાસ કરીને રિક્ષા ચાલક ચોર ગેસની બોટલ ચોરતો હોવાનો વહેમ રાખી લોકોએ તેને ઢોરમાર માર્યો હતો કે સમગ્ર ઘટના નજીકના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. આ ચોરને માર માર્યા બાદ પોલીસના હવાલે કરવામાં આવ્યો છે. ત્યારે હવે આ સીસીટીવી અને સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામ્યા છે. કહી શકાય છે કે સુરતમાં કાયદાની પરિસ્થિતિ એ રીતે છે કે કાયદો કાયદાનું કામ કરે છે, પણ લોકોને જાણે કાયદો હાથમાં લેવાનો શોખ હોય તેમ સામાન્ય બાબતે ગમે ત્યાં મારામારી કરતા જોવા મળે છે. જો કે સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈને પોલીસે કાર્યવાહી તો કરી છે, પણ જયારે ચોરને લોકટોળાએ માર્યો છે એટલે લોકો પર પણ કાર્યવાહીની તજવીજ પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે.
જી કીર્તેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો સુરતનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં ઉધના વિસ્તારમાં રિક્ષા ચાલકને લોકો દ્વારા મેથી પાક ચખાડવામાં આવ્યો છે. તેના દ્વારા ગેસની જે બોટલો હતી તે ચોરી કરવામાં આવતી હતી અને તે અંગેનો વિડીયો પણ સામે આવ્યો છે, સીસીટીવી ફૂટેજ સામે આવ્યો છે. ત્યારબાદ જે આસપાસના લોકો હતા તે રિક્ષા ચાલકને પકડ્યો હતો અને ત્યારબાદ થાંભલા સાથે બાંધીને માર માર્યો હતો. નશાબંધી મંડળમાં રાજકીય વ્યક્તિઓના હસ્તક્ષેપનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ગુજરાત નશાબંધી મંડળના પ્રમુખ વિવેક દેસાઈએ આક્ષેપ કર્યા છે. ચેરિટી કમિશનરે વિવેક દેસાઈને પ્રમુખ જાહેર કર્યા હોવા છતાં રાજકીય નેતાઓએ ગેરકાયદેસર બેઠક બોલાવી પૂર્વ મંત્રી ગિરીશ પરમારને પ્રમુખ બનાવી દેવાનો આરોપ કર્યો છે. ગિરીશ પરમારે પોતાના બાહુબલીઓ સાથે મંડળની ઓફિસે આવી ગેરકાયદેસર કબજો લેવા પ્રયાસ કર્યાનો પણ આક્ષેપ કર્યો છે.
ગિરીશ પરમાર નામની કોઈ વ્યક્તિને એમણે પ્રમુખ બનાવી દીધા, જે ના તો સભ્ય હતા અમારા, ના અમારા ટ્રસ્ટી હતા, ના કોઈ દિવસ એમણે નશાબંધી મંડળમાં પગ મૂકેલો, એમને પ્રમુખ બનાવી દીધા. એટલે મને એ મિટિંગમાં જે એમના માણસો ગયેલા એમાંથી જ કોઈએ કીધું કે આ લોકો ચાર્જ લેવા માટે આવવાના છે સોમવારે.
અમદાવાદના ઓઢવમાં થયેલા ડિમોલેશન મામલે શંકરસિંહ વાઘેલાએ સ્થળની મુલાકાત લીધી છે. આ દરમિયાન સ્થાનિકોએ રજૂઆત કરી કે ડિમોલેશન પૂર્વે સમય આપવામાં નહોતો આવ્યો. મહત્વનું છે કે ઓઢવમાં રબારી વસાહતમાં સાહીઠ વર્ષથી વધુ સમયથી રહેતા પરિવારોના મકાન તોડવામાં આવ્યા હતા. સ્થાનિકોએ મૂકેલા આક્ષેપ બાદ શંકરસિંહ વાઘેલાએ તંત્ર પર નિશાન સાધ્યું છે. શંકરસિંહ વાઘેલાએ તંત્રને આડે હાથ લેતા કહ્યું કે તંત્રએ આ અમાનવીય વર્તન કર્યું છે.
રબારી વસાહતમાં સાઠ વર્ષ કરતાં વધારે રહેતા પરિવારો ઉપર અમદાવાદ મહાનગરપાલિકાએ બુલડોઝર ફેરવીને તોડવાની કામગીરી કરી છે. કોઈ ઉંમરલાયક વડીલો હોય, બહેનો હોય, નાના બાળકો હોય, કોઈ જાતનો વિચાર કર્યા સિવાય યા કોઈ જાતનું ખાલી કિન્નાખોરી રાખીને આ માલધારી સમાજને, ગોપાલક સમાજને એક જાતની હેરાન કરવાની પ્રવૃત્તિ એએમસી તરફથી હોય એવું આપણને લાગે છે.
વડોદરા પાલિકાએ રજૂ કરેલા ડ્રાફ્ટ બજેટમાં ઈ રિક્ષા ખરીદવા રજૂઆત કરવામાં આવી છે, જેનો વિરોધ થઈ રહ્યો છે અને વીએમસીએ પાંચ વર્ષ પહેલા મોટી માત્રામાં ઈ રિક્ષા ખરીદી હતી, જે માત્ર એક જ વર્ષમાં ધૂળ ખાતી થઈ ગઈ હતી. ત્યારે ફરી એકવાર વીએમસીએ ઈ રિક્ષા માટે બજેટ ફાળવતા ચર્ચાનો વિષય બન્યો છે. વિપક્ષે સવાલો ઊભા કરતા કહ્યું કે કોર્પોરેશનને પહેલા અભ્યાસ કરવાની જરૂર છે, પ્રજા અને કોર્પોરેશનને કેટલો ફાયદો થશે એ જોવું જરૂરી છે અને હવે કોન્ટ્રાક્ટરોના ઇશારે અધિકારીઓ કામ કરી રહ્યા છે.
જો જૂની ઈ રિક્ષાઓ છ આઠ મહિનામાં બગડી જતી હોય તો નવી ઈ રિક્ષાઓ ખરીદવાની કોઈ જરૂર નથી. બીજી બાજુ પચાસ કરોડ જેટલો સફાઈનો વેરો ઝીક્યો છે, તો શું એ રિક્ષાઓ કામ લાગશે ત્યાં આગળ? એ રિક્ષાઓ નાની ગલીઓ માટે છે, પરંતુ કોઈ ડ્રાઈવર હોતા નથી, ચલાવનાર હોતા નથી. તો આ ઈ રિક્ષાઓ ખરીદીને કોઈકને ફાયદો કરવાનું અથવા તો ક્યાંક મોટો ભ્રષ્ટાચાર કરવાનું વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓએ કર્યું છે.
એટલે ઈ વ્હીકલ લાવતા પહેલાં સે એનો અભ્યાસ કરો અને એક એનાથી શું કોર્પોરેશનને ફાયદો થાય છે, નગરજનોને ફાયદો થાય છે, નગરજનોને એના માટે સંમત છે કે નહીં, નિષ્ણાતોને ફાયદો બોલાવો એનાથી ફાયદો થાય છે કે નહીં, એ તમામ ચકાસણી કર્યા પછી જો વીસ ટકા મૂકો તો આ શહેર માટે હિતાવહ છે.
તો બીજી તરફ સોલિડ વેસ્ટ વિભાગના એચઓડીએ જણાવ્યું છે કે રજૂ કરવામાં આવેલ ડ્રાફ્ટ બજેટમાં એવી પોલિસી અંતર્ગત વીસ ટકા ઈ વાહનો કોન્ટ્રાક્ટર જ પોતાનો ખર્ચે ખરીદી કરશે અને આ વખતે નવીન ટેકનોલોજીવાળી વાહનો ખરીદાશે, જેથી લાંબો સમય ચાલી શકે.
હાલ હવે ટેકનોલોજી ચેન્જ થઈ ગઈ છે ઇલેક્ટ્રિક વ્હીકલોમાં, એટલે એમાં પાંચ વર્ષની લિથિયમ આયનની બેટરીની વોરંટી હોય છે. બધું બીજું બે વર્ષ એક્સટેન્શન આપે એટલે સાત વર્ષ સુધી વ્હીકલ ચાલી શકે, એટલે આપણને કોસ્ટિંગ ઓછી પડે. આ જે વ્હીકલો છે તે ઇજારદારે ખરીદવાના છે અને તે જ ચલાવવાના છે, એ આપણી કન્ડિશન છે, એટલે તેઓ મેન્ટેન કરે છે.
અમદાવાદમાં હવે અદ્યતન ટેકનોલોજીથી અંડરપાસનું મોનિટરિંગ કરવામાં આવશે. અંડરપાસમાં પાણી ભરાતા ઓટોમેટિક બૂમ બેરિયર બંધ થશે. તો ચોમાસામાં અમદાવાદ શહેરમાં આવેલા અંડરપાસની અંદર પાણીનું લેવલ સચોટ રીતે જાણી શકાય તે માટે અખબારનગર અંડરપાસમાં વોટર સેન્સર દ્વારા એક પ્રાયોગિક પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો. આ પ્રોજેક્ટ મારફતે અંડરપાસની અંદર ચાલુ વરસાદ દરમિયાન પાણીનું લેવલ રિયલ ટાઈમ મોનિટરિંગ થઈ શકતું હતું.
મહાનગરપાલિકાની અંદર ઓગણીસ જેટલા અંડરપાસ આવેલા હતા. આ અંડરપાસની અંદર જ્યારે પાણી ભરાય ત્યારે એને મેન્યુઅલી હાલમાં બંધ કરવા પડતા હતા, પરંતુ નવી ટેકનોલોજી અને સ્ટાર્ટઅપ મેડ ઇન ઇન્ડિયા આધારિત આપણે વાત કરીએ કે આ વખતે સેન્સર આધારિત આપણે વાત કરીએ કે બૂમ બેરિયર ઓગણીસ જેટલા અંડરપાસોની અંદર લગાવવામાં આવશે. પરિણામે જ્યારે ચોમાસાની અંદર વરસાદ અંડરપાસની અંદર ભરાવા લાગે ત્યારે સાહીઠ સેન્ટીમીટર જેટલું જો લેવલ થાય તો ઓટોમેટિક બેરિયર એનું તાત્કાલિક બંધ થઈ જશે સેન્સર આધારિત, અને સાહીઠ સેન્ટીમીટરથી જ્યારે લેવલ ઓછું થતું જાય એને આધારે ઓટોમેટિક બૂમ બેરિયર ખુલ્લું થઈ જશે.